ભુજમાં વારંવાર બનતા અકસ્માત પર વાતચીત. Story report by Karan Vaghela, Bhuj.
R&B અને પીડબ્લ્યુડી અને રોડના જે કામો હોય, જે એન્જિનિયરશ્રીઓ છે, એ લોકોએ માધાપર વિસ્તાર અને ભુજના વિસ્તારના જે સર્કલો બનાવવામાં આવ્યા છે એ કઈ રીતે બનાવ્યા છે એ એક તો ખબર નથી પડતી. હમણાં અને હમણાં બે એક્સિડન્ટની અંદર મૃત્યુ થયા માધાપર વિસ્તારમાં. બીજા નાના મોટા નાના મોટા તો એક્સિડન્ટો અવારનવાર, એટલે કે રોજબરોજની ઘટનાઓ બની ગઈ છે કે સ્લીપ થવાના કે એકબીજામાં અથડાવાના એ રોજે રોજ રોજિંદા બન્યા છે. ત્યારે આ જે સર્કલો છે, મોટા સર્કલો બનાવવામાં આવ્યા છે, એનો અભ્યાસ કરી અને આપણા અહીંના એન્જિનિયરોને જો ખ્યાલ ના આવતો હોય તો બહારેથી એક ટીમ, સારી એવી ટીમ સાથે કોર્ડિનેટ કરી અને એ લોકોને પૂછા કરી બીજી ટીમ લઈ આવી અને માધાપર ભુજના જે પણ સર્કલો છે કે કચ્છની અંદર જે સર્કલો આવેલા છે અને જે અકસ્માતો દિન પ્રતિદિન વધી રહ્યા છે એના માટે પ્રયત્નો કરવા જોઈએ. સાથે સાથે ટ્રાફિક પોલીસ અને પોલીસ પ્રશાસનને પણ વિનંતી છે કે જે દારૂ, ડ્રગ્સ જેવા ઘણા બધા દૂષણો વધ્યા છે એના કારણે પણ ક્યાંક ને ક્યાંક નશામાં અકસ્માતો થતા હોય છે. બીજું, મોબાઈલનું જે ચલણ વધ્યું છે એ મોબાઈલ પર પ્રતિબંધ હોવો જોઈએ ડ્રાઇવિંગ કરતી વખતે, કારણ કે ઘણા બધા મોટી ગાડી કે નાની ગાડીના લોકો વાત કરતા હોય છે અને હવે રીલ જોવાનું પણ એક મોટા પ્રમાણ વધ્યું છે, જેના કારણે પણ બેકાળજીના કારણે અકસ્માતો થતા હોય છે. અગાઉ પણ અમે રાસાપીર સર્કલ મુન્દ્રામાં અકસ્માત થયું ત્યારે પણ જણાવેલું કે ઘણા બધા ડ્રાઈવરો જેની પાસે લાઇસન્સ ઓરિજિનલ નથી, પરપ્રાંતીય ડ્રાઈવરો અહીં કને કાર્યરત છે અને એની પાસે લાઇસન્સ ડુપ્લિકેટ છે અને બહુ નાની ઉંમર એટલે કે 16-17 વર્ષના છોકરાઓ પણ આ ગાડીઓ ચલાવતો છે અને એવા જ 40 ફીટ ટ્રેલરો મુન્દ્રાથી ભુજની અંદર બીકેટી કંપની સુધી જતા હોય છે. આઈવા અને બીજા ટ્રકો પણ અહીંયાથી અવર જવર વધી હોય છે, જેની પણ આરટીઓને પણ આ બાબતે તપાસ કરવી જોઈએ. એટલે રોડના બનાવતા એન્જિનિયરો, પોલીસ પ્રશાસન અને આરટીઓ આ તમામે સાથે મળી અને એની સાથે સાથે જે નાની મોટી સંસ્થાઓ હોય એ સંસ્થાઓએ પણ આવી જાગૃતિ લાવવાના પ્રયત્ન કરવા પડે કે ભાઈ નશામાં વાહન ન ચલાવે, મોબાઈલ જોતાં જોતાં વાહન ન ચલાવે, કે જે બિનકુશળ કહી શકાય, જેની પાસે લર્નિંગ લાઇસન્સ પણ નથી એવા ડ્રાઈવરો જે છે એ ડ્રાઇવિંગ ન કરે. અને નાના બાળકો જે આપણે એક્ટિવા કે બીજા વાહનો આપી દેતા હોઈએ છીએ માવતરો, એ પણ લાઇસન્સ ન મળે અને એને ન આવડે ત્યાં સુધી એને આપણે વાહનો ન આપવા જોઈએ, જેનાથી આ માર્ગ અકસ્માતો પણ ઘટશે અને આગામી સમયમાં લોકોનો જે જીવ જાય છે એ જીવ જતો બચશે અથવા અસ્થિભંગ થતા હોય એ અસ્થિભંગ પણ બચશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.